વાડાસર પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવાયો. વાડાસર પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવની સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. સરપંચ તથા સરકારી કર્મચારીઓ અને શિક્ષકો તથા પંચાયતના સદસ્ય અને ગામના આગેવાન, બાળકો તથા બાળકોના વાલીઓ અને આંગણવાડી કાર્યકરો બધા જ સાથે મળીને વાડાસર ગામે પ્રવેશોત્સવ ઉજવાયો. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ પ્રીતિબેન મુરજી વેકરિયા છે. હું વાડાસર ગામની સરપંચ છું. બે ટર્મથી સરપંચ છું. વાડાસર પ્રાથમિક શાળા સ્કૂલમાં પ્રવેશ ઉત્સવ કરવામાં આવ્યો હતો, તો ભુજથી સરકારી કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા અને ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આંગણવાડી વાળા બાળકોને અને પહેલા ધોરણમાં બાળકોને પ્રવેશ ઉત્સવ કરવામાં આવ્યો હતો, તો એક એક બેગને ચોપડાનું, પુસ્તકોનું કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. અને અમારું બીજું એક એવું કાર્ય છે કે જે બાળકો અમારા આઠ ધોરણ સુધી સ્કૂલ છે, પછી નવમા ધોરણથી છોકરાઓ સ્કૂલ ના જાય, તો અમે દાતા તરફથી અને અડધું સ્કૂલના છોકરાઓના વાલી પાસેથી ફંડ લઈ અને છોકરાઓને રામપર વેકરા પાંચ કિલોમીટર મૂકી છે ગાડી ભાડીને ભણવા માટે, કે જેથી બાળકોને સ્કૂલ છૂટી ન જાય. માર્ગદર્શન તો અમે ઘણી તાલીમો લેતા હોય તો ખબર પડે કે આવી રીતે કરવાનું, પણ એવું હતું કે વાલીનું એવું માંગ હતી કે છોકરો આઠ પછી અમારી પરિસ્થિતિ નથી, તો અમે હોસ્ટેલમાં કે બહાર ભણવા નથી મૂકી શકતા, તો તમે કંઈક કરો તો છોકરાઓ અમારા અહીંયા રામપર વેકરા અમારા પાંચ કિલોમીટર દૂર થાય. તો અમે દાતાઓને વાત કરી તો દાતાએ સહયોગ આપ્યો અને એ છોકરાઓને સ્કૂલ ના છૂટે એના માટે એને ગાડી કરી આપી છે અને ત્યાં રોજ સવાર સાંજ લેવા જાય છે છોકરાઓને નવમા ધોરણ, દસ બાર ધોરણ સુધી ત્યાં રામપર વેકરા ભણવા જાય છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.